બટાકાનું હબ એટલે Banaskantha જિલ્લામાં 225 coldstorage કાર્યરત છે, જેમાં 4.5 કરોડ કટ્ટા બટેકા સમાવવાની કેપેસિટી છે. તેમ છતાં અનેક ખેડૂતોના બટેકા સ્ટોરેજના અભાવે રજડી પડ્યા છે. જો વહેલી તકે આ ખેડૂતોના બટેકા સ્ટોરેજમાં મૂકવામાં નહીં આવે તો ખેડૂતોને મોટું નુકસાન જવાની ભીતિ છે. ત્યારે જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોર મેદાને આવ્યા છે અને કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી સ્ટોરેજ માલિકો અને કંપનીઓ વચ્ચેની સાંઠગાંઠ રોકી ખેડૂતો માટે તાકીદે નક્કર નીતિ બનાવવા અનુરોધ કર્યો છે.
Gujarat સરકાર અને વહીવટી તંત્ર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર Banaskantha જિલ્લામાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કરેલું છે. તેમને પોતાને પૂરતા ભાવ મળતા નથી અને જે coldstorage બનાવેલા છે, કંપનીવાળા હોય કે પ્રાઇવેટ ખેડૂતો હોય કે મૂડીપતિ લોકો હોય, તે પોતાનો માલ એ ખેડૂતોનો માલ લેવાને બદલે કંપનીઓના માલનો સ્ટોક થઈ રહ્યો છે. મધ્યમ અને ગરીબ નાના જે ખેડૂતો છે એ પોતે પોતાના માલિકાના coldstorage બનાવવા માટેની કેપેસિટી ન હોવાથી એ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર coldstorage બનાવવા માટે સબસિડી આપે ત્યારે ખેડૂતોને ધ્યાનમાં લઈને ખેડૂતોના હિત માટે સબસિડી આપવામાં આવે છે. પણ વર્તમાન સમયની અંદર જે કંપનીઓ અને બહારના જે મોટા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ત્યારે હું રાજ્યના કૃષિ મંત્રી અને જિલ્લા વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખું કે આ તમામ કોલ્ડ સ્ટોરેજવાળાની સાથે મિટિંગ કરી અને 40 કે 50% માલ એ નાના અને ગરીબ ખેડૂતોનો માલ પહેલો કોલ્ડ સ્ટોરેજની અંદર મૂકવામાં આવે અને પછી બાકીનો જે કંઈ જગ્યા વધે કે જે કેપેસિટી વધે એની અંદર કંપનીઓનો માલ ભરવામાં આવે એવી હું અપેક્ષા રાખું છું. ને આવું કરવામાં નહીં આવે તો ભૂતકાળની અંદર તમામ ખેડૂતોએ બટાકા રોડ ઉપર નાખ્યા હતા અને ખેડૂત પોતે આટલો લાખોનો ખર્ચો કરવા છતાં એને પોતાને જે વળતર મળવું જોઈએ નથી મળતું, એ જવાબદારી સરકારની થાય છે. અને આવનાર સમયમાં ખેડૂત રોડ ઉપર ના આવે અને પોતે હેરાન ન થાય એના માટે ગંભીરતા લઈ અને ખેડૂતોને મદદ કરે એવી હું અપેક્ષા રાખું છું.